પ્રેમીને પામવા પત્નીએ પતિની હત્યાનું ઘડ્યું કાવતરું. પત્નીના પ્રેમીએ યુવાન પર કાર ચડાવી મોતને ઘાટ ઉતાર્યો. મૂળ કાલાવડના અને હાલ jamnagar રહેતા રવિ ધીરજલાલ મારકણા નામના યુવાનની હત્યા. jamnagar નજીક વિંજરખી પાસે બુલેટ બાઇકને કારને ઠોકર મારી આરોપીએ હત્યા નિપજાવી. પંચ એ ડિવિઝન પોલીસ મથકે પ્રેમી અક્ષય ડાંગરિયા અને મૃતકના પત્ની રિંકલ મારકણા સામે નોંધાયો હતો ગુનો. પોલીસે ગણતરીની કલાકોમાં હત્યાનો ભેદ ઉકેલી આરોપીઓની કરી ધરપકડ. આરોપી પત્ની રિંકલ મારકણા અને પ્રેમી અક્ષય ડાંગરિયાની પંચ એ ડિવિઝન પોલીસે ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી.
jamnagar જિલ્લાના પંચકોશી એ પોલીસ સ્ટેશન વિસ્તારમાં jamnagarથી કાલાવાડ રોડ ઉપર વિજરખી ડેમની બાજુમાં મોગલ માતાના મંદિર પાસે જ એક જીપ કંપાસ ફોર વ્હીલ ગાડી દ્વારા બુલેટની પાછળ ઠોકી અને અકસ્માત કર્યાની હકીકત સૌપ્રથમ પોલીસના ધ્યાને આવેલ. આ જગ્યા પર સ્થળ તપાસ પોલીસ દ્વારા કરવામાં આવતા પાછળથી વધારે જોરથી ઠોકેલાની હકીકત હોય અને સ્થળ તપાસમાં થોડું શંકાસ્પદ જણાતા પોલીસ દ્વારા તે દિશામાં તપાસ કરતા આ જીપ કંપાસના માલિક છે અક્ષય છગનભાઈ ડાંગરિયા અને મરણ જનાર છે રવિભાઈ મારકણાના પત્ની રિંકલ સાથે આ અક્ષય છગન ડાંગરિયાને આડા સંબંધ હોવાની હકીકત ધ્યાને આવેલ. ત્યારબાદ આ કામના ફરિયાદી છે ધીરજલાલ મારકણા, જે મરનાર રવિભાઈના પિતા છે, તેમને પણ પોતાની ફરિયાદની હકીકતમાં એવી હકીકત જણાવેલ કે આ જે આડા સંબંધની હકીકત તેમને ધ્યાન પર હોય તેમને તેમના વહુને પૂછપરછ કરતા વહુ દ્વારા તેની કેફિયત આપેલ અને વહુ દ્વારા જણાવેલ કે અક્ષય સાથે મારે લગ્ન કરવા છે અને લાંબો સમય વિતાવવો છે, પરંતુ મને છૂટાછેડા આપેલ ન હોય. આ રિંકલ અને અક્ષય દ્વારા ગુનાહિત કાવતરું રચી અને કાલાવાડથી પરત આવતી વખતે ગાડીથી ઠોકર મારી જાનથી મારી નાખવાની એક ગુનાહિત કાવતરું પાર પાડેલાની હકીકત સામે આવે. તે અનુસંધાને ફરિયાદ લઈ પંચકોશી એ પીઆઈ દ્વારા તપાસ હાથ ધરવામાં આવેલ છે અને આ કામે બંને આરોપી અક્ષય છગનભાઈ ડાંગરિયા અને રિંકલ રવિભાઈ મકવાણાની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલ છે અને આગળની તપાસ હાલ પંચ એ પોલીસ સ્ટેશન કરી રહેલ છે.